ગુજરાત વિધાનસભા સત્રનો બીજો દિવસ હોબાળાથી ભરપૂર રહ્યો. વિપક્ષના નેતા અમિત ચાવડાના સવાલોને લઈને હોબાળો થતા આખરે કોંગ્રેસના ધારાસભ્યોએ ગૃહમાંથી વોકઆઉટ કર્યું હતું. કોંગ્રેસે ગૃહમાં ભ્રષ્ટાચાર, ડ્રગ્સનું દૂષણ અને લોકોને પાયાની સુવિધાના અભાવે સવાલો ઉઠાવ્યા. કોંગ્રેસના ધારાસભ્યોને સસ્પેન્ડ કરતા અમિત ચાવડાએ કહ્યું કે ભાજપની પોલ ન ખુલે એટલા માટે અમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જેના પલટવારમાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે કહ્યું કે વિધાનસભામાં હોબાળો ઊભો કરી કોંગ્રેસ રાજકીય લાભ લેવાનું કામ કરી રહી છે. જો પ્રશ્નોત્તરી સમયગાળામાં ચોક્કસ ભાગ લીધો હોત તો તમામ પ્રશ્નોની ચર્ચા થઈ શકી હોત.
તાલુકાનું એક ગામ છે એટલા પૂરતો જ પ્રશ્ન હતો, પણ અમે સમગ્ર જિલ્લાની અંદર કલેક્ટરશ્રીને કીધું છે કે આવા અનેક પ્રકારના જેટલા એને થયા હોય એ બધાની તપાસ કરવી જોઈએ અને આમાંથી કોઈ પણ વસ્તુ નીકળે તો આપણે બહાર આવવી જોઈએ. આવી તપાસની અડચણ ના ઊભી થાય માટે આપણે પ્રશ્ન રદ કર્યો હતો. ખરેખર એ લોકોએ ભાગ લીધો હોત તો 116ની નોટિસમાં પણ ભાગ લઈ શક્યા હોત અને 12 પોઈન્ટ ઓફ ઓર્ડર ઉઠાઈને પણ આ વસ્તુ કરી શક્યા હોત, પણ માત્ર રાજકીય રીતે કેવી રીતે લાભ લઈ શકાય તે બાબતનો આ પ્રશ્ન.